આપણી પાસે ફોર વ્હીલ છે પછી આજમાં, અને થોડુંક કામ હતું તો બહાર આવ્યા હતા ભાઈ. હવે છે આરજે પાર્સિંગ, આરજે ભાવ, એમાં તો કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. રાજ ફ્રીજ ખાલી. સિંહ હતો,
સિંહ અને ભાત અને દીપડો.
દીપડો હતો. Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી YouTube ચેનલ ઉપર. નવા દિવસે નવા બ્લોગમાં મળીએ છીએ. તો આપણે આપણી પાસે ફોર વ્હીલ છે પછી આજમાં, અને થોડુંક કામ હતું તો બહાર આવ્યા હતા ભાઈ. હવે જાય છીએ આપણે અહીંયા પંપે અને પછી આગળ મળીએ. હાલો ભાઈ, હવે કઈ રીતનું શું છે, આખો દિવસ કેમ જાય છે, પછી મળું તમને. હવે ગાડીમાં બેસી જાય છે ભાઈ. થોડુંક અહીંયા કામ હતું, કામ પૂરું કર્યું અને આ બેઠા ગાડીમાં. આ ગાડી ચાલુ કરી ભાઈ અને નીકળીએ આપણે હવે આપણી ડેસ્ટિની તરફ. ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ આપણે. આ પંપ હતો અહીંયા, બ્લેક ફિલ્મ ગાડી, કાચવાળ કાચ એવા છે આમાં. જોજો ભાઈ, આગળથી ટુ વ્હીલ આવે છે, કાંઈ વાંધો નહીં. અને બ્લોગ આપણા આવે છે ને, જોવો છો ને બધા ભાઈ, બરોબર વ્યૂઝ નથી આવતા, પણ હવે કાંઈ નહીં, આપણે કન્ટિન્યુ રાખશું. આગળથી આવે છે આરજે પાર્સિંગ, આરજે ભાવ, એમાં તો કાંઈ ઘટે જ નહીં ને ભાઈ. રાજસ્થાનની ગાડી હોય એમાં થોડું કાંઈ ઘટે. અને પાછળ આવે છે એસટી. હા, આપણે ટોપમાં પાડી દીધી ગાડી. આપણે તો ભાઈ હેવી ડ્રાઈવર, એમાં કાંઈ ઘટે જ નહીં. ગેર તો ગમે એમ કરીને પાડી દઈએ. થોડુંક ટ્રાફિક વધારે છે આજમાં. આ જુઓ, ગાડીઓ જાય છે ભાઈ. અહીંયા એક પાછળ આવે છે. હવે આપણે ગાડી કરવામાં ધ્યાન દઈએ ભાઈ, કેમ કે પછી બહુ ફોનમાં બહુ ધ્યાન ન દેવાય. હાલો તો ભાઈ વાડીએ ગયો તો વાડીએ ઘેર આવ્યો. હવે લાગી ભૂખ. મારી મમ્મીને કીધું કે નાસ્તો બાસ્તો આપો. કાંઈ હતું નહીં ભાઈ, વેફર હતી. આ ચા મૂકી હવે અને કંઈક ગોતું આગળ. ફ્રીજ ખાલી પડી. ચા બને છે અહીંયા. જો ચા બને ભાઈ, વેફર તો ખાવ, પછી આગળ જોયું જાય. હાલો, પછી બીજી કાંઈક હવે કાંઈક નાસ્તો તો ગોતવો જ જોઈએ, એમાં નહીં હાલે. હાલો વેફર ખાવા. હવે પાણી પાણી પી નહીં. હા, એ પણ ભાઈ દુનિયાનું ઓપરેશન પડ્યું. આમ જો, પાણી યારું છે આપણું. આ
હા, બસ બસ.
ભરાઈ ગયો ગ્લાસ.
નાના છોકરાની જેમ હાલતા હાલતા પાણી પીવાનું ભાઈ, પ્લેટફોર્મ ઉપર બેઠા બેઠા. જો કંઈક પડી ગયો. સા બની ગયો કે? હાલો ભાઈ, સા બને તો સા પી, પછી ક્યાંક રખડવા જઈએ ગામમાં. હું આવ્યો છું ભાઈ અમારા ભાઈની ઘેરે, રહીમભાઈની ઘેરે. ને હવે આ બોલવા વાળા તો બોલ્યા કરે. સાજિદભાઈ ક્યાં છે? આની અંદર હશે. એ ગુડ મોર્નિંગ. ઓહો હો હો હો, એ કોણ હે? એ હમ. એ ગુડ મોર્નિંગ.
Good morning.
જાગો જાગો.
ભૂતના ફિલ્મ જોઈ.
ઓ હોરર.
રાહ જોઈ.
હોરર, ઓહો, રાસ 2 કે રાસ 3 કે રાસ 4?
પેલું બિપાશા વાળું.
એ ભાઈ, આ ભાઈના લગ્ન છે હો.
આજે
લગ્ન મારા હતા, પેલા આ પાવડી ગયો. જો ભાઈ Varrajo, આમ જો કરિયાવર બરિયાવર બધું આવી ગયું છે. એટલે આમ આ તમે આમ કઈ હરખું કઈ કર્યા વગર કેમ આમ પીડી?
કામ ચાલુ છે ભાઈ, કામ ચાલુ છે.
ઓહો, એવું છે.
Work in progress.
ક્યાં?
યા તો ડાયવર્ઝન કાઢેલું છે.
હા, આ કંઈક બન્યું છે.
હા, એ બને છે. કામ હજી ચાલુ છે તરત.
હા ભાઈ, કન્સ્ટ્રક્શન જો અડધું થઈ ગયું છે ને અડધું બાકી છે ને એવું બધું છે. તો અભી હમ મિલતે હે ના ઉધર.
ચલો મેં આતે હૈ.
આવો આવો. હાલો ભાઈ, હવે એક ભાઈને મળવાનું છે, મોટી હસ્તી અમારા કુટુંબની, રહીમભાઈ. સલામ અલૈકુમ.
કાલે એમ ઊંટું લઈ ગયા ને એમ એને કામકાજમાં 2 રૂપિયા ઉપર લીધા.
હાલો ભાઈ, આ ભાઈને ફોન ચાલુ છે એટલે પછી વાત કરશું. હાલો તો જુનાગઢ હું લાવ્યો?
હા. આ હમ.
ફોન લીધો? વાહ મારો દીકરો વાહ. ઉપાડી તો કેમ ઉપડે?
આવો હોય.
આ જતો આ જુનાગઢ ફરવા જતો કા, ત્યાંથી ફોન લાવ્યો. કેટલા ફોન લાવ્યો?
આ ના હોય.
લાટ બધા લાવ્યો. એટલે એક આ રહ્યો અહીંયા.
ઈ તો મસ્ત.
આ કેમ બંધ છે?
ઈ તો બંધ છે અહીંયા. થાત દબાવ.
ક્યાંથી ચાલુ થાય આવડે?
અહીંયાથી.
અરે પણ વાહ ભાઈ વાહ, આહિલની ગયા હતા જુનાગઢ આજ રખડે રખડે રાખો દે આવ્યા ને આવા ફોન લાવ્યા ને સક્કરબાગમાં ગયા હતા. હું શું જોયું ત્યાં? સિંહ હતો?
સિંહ અને ભાત અને દીપડો.
દીપડો હતો?
હા, મેં તો તાય હતો પોપટ.
પોપટ હતો?
હા.
અરે વાહ, બીજું?
બીજો હવસ બોલતો.
હાવજ?
એમ બોલતો.
હાવજ બોલતો? પછી તું કેમ કરતો ત્યાં? બીતો તો કે નહોતો બીતો?
નહોતો બીતો.
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, મળીશું આગળ પછી હવે. અને વ્લોગને કરી દઈશું પૂરો. Tata, bye bye, good night.